હું અત્યારે હાલમાં પાંચ વર્ષથી રાજકોટમાં રહું છું. હું જે વ્યક્તિએ મને ફોન કરેલ હતો કે આમાં ગિફ્ટ મળશે, એ વ્યક્તિ મારી ફ્રેન્ડ હતી. બે હજાર વીસમાં રાજકોટમાં મારી સાથે રહેવા આવેલ હતી, જે દિલ્હીથી આવી હતી. અને મારી ફ્રેન્ડ હતી, એમને ખબર હતી કે હું પ્રેગ્નન્ટ છું, તો મને એમણે બોલાવી હતી ફોન કરીને કે અમારી કંપનીમાં પોલિસી મળે છે, તમે આવો અને તમને એમાં ફાયદા મળશે. તો અમે ત્યાં ફોન આવતા ગયેલ, સમજાવ્યું હતું કે તમે પ્રેગ્નન્ટ છો તો પછી તમને આટલા ફાયદા મળશે, હોસ્પિટલના ફાયદા મળશે. અમને પોલિસી આપી, જેનું નામ છે રિલાયન્સ લાઈફ ઇન્સ્યોરન્સ કંપની છે, જે ગોંડલ રોડ ઉપર કાયદેસર ચલાવે છે. અને અમને કીધેલું હતું કે ફેમિલીની પોલિસી છે. મારા હસબન્ડનું નામ, મારા જે સમયે પોલિસી કરાવી તે સમયે મારો આઠમો મહિનો હતો, એટલે મારા આવનારા બાળકનું પણ ભવિષ્યમાં ગમે ત્યારે કોઈ પણ દવાખાનાનો ખર્ચ હશે, તમારો ખર્ચ હશે, કાંઈ પણ હશે તો તમને બધી બધી વસ્તુ, દવાખાનાની બધી સેવા તમને ત્યાંથી ફ્રીમાં મળશે. એટલે અમને આ કહીને પોલિસી આપેલ ફેમિલીમાં અને અમે પોલિસી લીધેલ, જેનું પહેલું અમાઉન્ટ ત્રીસ હજાર એકત્રીસ હજાર પાંચસો કેશ પેમેન્ટ આપવાનું હતું, જે અમે ક્રેડિટ કાર્ડથી આપેલ હતું. અને પછી અમારે એક વર્ષ પછી જે મહિને મહિને પેમેન્ટ આપવાનું હતું, એ પેમેન્ટ પણ અમારું ખાતામાંથી એક સાથે કાપી લીધેલ છે. જ્યારે પોલિસી અમારા હાથમાં આવી ત્યારે અમારા આઠથી નવ મહિના થઈ ગયા હતા, એટલે અમને ખબર નહોતી કે આ પોલિસીમાં અમારું નામ નથી અને અમારો કોઈ આવો ફાયદો નથી. અમને સમજાવનાર વ્યક્તિ છે ત્યાંના મેડમ, જેનું નામ છે સામ્યા મેડમ, અને એકનું નામ છે દિવ્યા મેડમ. જે દિવ્યા મેડમ નીકળી ગયા છે, એટલે દિવ્યા મેડમ સામેવાળાનું નામ લે અને સામેવાળા વ્યક્તિ આ સામ્યા મેડમનું નામ લે. અમે કમસે કમ આજ આજ સુધીમાં તેર મેલ મોકલેલા છે અને એમની ત્યાં ત્રણ મહિનાથી વેઇટ કરીએ છીએ, કોઈ જવાબ આવતો નથી. જો પણ એ ટાઈમ જ માગે છે કે અમારી પાસે ટાઈમ આપો, ટાઈમ આપો. અમે દોઢ વર્ષ થઈ ગયું, આજ સુધીમાં અમે એમની પાસે ટાઈમ જ માગતા રહીએ છીએ. મારી માંગ એવી છે કે જેની કોઈની રિલાયન્સમાં પોલિસી છે એ પોલિસી અમારા જેમ ચેક કરો કે તમને જે કીધું છે એ પોલિસીમાં છે કે નથી. જે ફાયદા અમને કીધા હતા એમાં અમારા કોઈ ફાયદા નથી. અમારી માંગ એવી છે કે કોઈ પણ આમાં ફસાણું હોય તો ના ફસાય. ફોન આવે છે કે તમારી ગિફ્ટ આવી છે એ કરીને ફોન આવે છે, તમને બોલાવે છે અને ત્યાં જઈને તમારી પાસે પોલિસી કઢાવે છે અને પછી એમાં ફ્રોડ કરીને, મતલબ જે કે એ પ્રમાણનું કાંઈ નથી.